રોશનીના તહેવાર દિવાળીની ઉજવણી રંગ વગર અધૂરી લાગે છે. આ પાવન અવસરે ઘર સજાવટથી લઈને પૂજાપાઠ સુધીમાં રંગોનું વિશેષ મહત્વ છે. તહેવારના આ ઉત્સાહી માહોલમાં રાજકોટના પ્રખ્યાત રંગ વેપારી ભાવેશભાઈ અઢિયા તેમની વર્ષો જૂની પેઢી “મનુભાઈ અઢિયા રંગવાળા” દ્વારા ખાસ છપ્પન પ્રકારના રંગો બજારમાં મૂકવામાં આવ્યા. વર્ષોથી ચાલતી પરંપરાને જીવંત રાખવા ભાવેશભાઈ અઢિયા આ વર્ષે રેડિયમ અને ફ્લોરેન્સથી ભરપૂર ખાસ દેશી રંગોની શ્રેણી લઈને આવ્યા છે. વિશેષ રંગો લોકોના તહેવારની ઉજવણીમાં વધુ ચમક ઉમેરે છે અને ગ્રાહકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. આ અંગે વધુ માહિતી આપતા વેપારી ભાવેશભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે સૌરાષ્ટ્રમાં બાર ટનથી પણ વધુ કલરનો ઉપયોગ થાય તેવી શક્યતાઓ છે, જે ગત વર્ષની સરખામણીએ નોંધપાત્ર વધારો સૂચવે છે. બજારની માંગને ધ્યાનમાં રાખીને આ વખતે પચાસ ટકાથી પણ વધુ ઉત્પાદન થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
જે રંગોળી કલરમાં આ વખતે ઘણી ઘરાકી સારી છે. દર વખત કરતાં આ વખતે ડબલ ઘરાકી છે. અને જે દર વર્ષે અમે જે બે હજાર ટનનું ઉત્પાદન છે, આ વખતે છ હજાર ટનનું ઉત્પાદન થશે. અને ચિરોડીમાં થોડીક અછત છે અત્યારે, સફેદ કલર આવતો નથી. સફેદ કલરથી જ અમે બીજા કલર બને છે. એમાં જે કલર અંકલેશ્વરથી જે મંગાવતા હતા એ કલર હવે અમે ચાઇનીઝ મંગાવીએ છીએ, ચાઇનાથી મંગાવીએ છીએ. એટલે થોડુંક ટ્રાન્સપોર્ટેશન વધી ગયું છે. કેમિકલમાં પણ થોડોક ભાવમાં વધારો છે. એમાં પિગમેન્ટ કલર તેમજ ફિક્સર એચપી ટુ વન એ ત્રણે ત્રણ કેમિકલની અંદર પણ ભાવમાં વધારો છે, જેથી કરીને આ વખતે ચિરોડી કલરમાં દસ ટકાનો વધારો રહેશે. અને બીજું કે ગ્રાહકી પણ ઘણી સારી છે અને દર વખત કરતાં આ વખતે ડબલ ગ્રાહકી છે. સૌરાષ્ટ્રમાં આ વખતે મેંદરડા, કેશોદ, સિલોદર, પાણખાણ, પીખોણ, ભારસીમરોલી, અમરેલી, ઢસા, ધારી, સુંદરી ભવાની, ઘનશ્યામગઢ, રામપર, કોડીનાર, ઉના તેમજ બોટાદ. બોટાદમાં આ વખતે સાડા છસો ટનનો વેપાર થયો છે. દર વખતે સૌથી પહેલો નંબર હોય છે, આ વખતે પણ સૌથી પ્રથમ નંબર પર હાલી રહ્યું છે. આ વખતે મિનિમમ એવું લાગે છે કે બાર હજાર ટન જેવો કલરનું વેચાણ થશે.